અને યથોચિત સમયે દાન થઈ જાય ને એની જ કિંમત છે. દાન દેવામાં ૩ વસ્તુની યાદ રાખજો. ગીતાજીમાં લખ્યું છે, દેશે કાલે જ પાત્રે જ. દાન ૩ જગ્યાએ ૩ વસ્તુની ખાતરી કરીને પછી આપવું. દેશ એટલે કે સ્થળની મહાત્મ્ય છે, કાળ એટલે સમયનો મહાત્મ્ય છે, અને પાત્ર એટલે સામેનું પાત્ર તો બરાબર છે ને. દાન દેવા માટે પાત્રતા પણ હોવી જોઈએ, દાન લેવા માટેની પણ પાત્રતા હોવી જોઈએ. એટલે સંતોએ લખ્યું છે, સજની દાન દયાની ઘડી છેલ્લી છે, સજની દાન.
સજની દાન દેવાની ઘડી છેલ્લી છે.
સૌથી અગત્યની વાત કરી, દાન સુપાત્રે કરવું, ધ્યાન પ્રભુનું ધરવું, ભક્તિ થી ભવ તરવું, સત્સંગ કીજીએ.
દાન સુપાત્રે કરવું, ધ્યાન પ્રભુનો ધરવું, ભક્તિથી ભવ તરવું, સત્સંગ કીજીએ.
દાન સુપાત્રે કરવું. હો સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું, સજની
ટાણો આવ્યો રે ભવજળ તરવાનો.
આ ભવજળને તરી જવા માટેનો છેલ્લો અવસર છે વાલા ભક્તજનો. કથામાં જઈને પરમાત્મા પ્રત્યે પ્રીત લગાડીને પ્રભુનું ભજન કરતા કરતા કેમ કરીને આપણો દેહ છૂટે એના માટેનો પ્રયત્ન કરવાનો છેલ્લો અવતાર છે. મનુષ્ય અવતારમાં જો આ પ્રયત્ન ન થયો તો કેટલી વખત ફરી પાછું આમ અહીંયા આવવું પડશે એનો કાંઈ ભરોસો નથી. એટલા માટે સત્સંગ કીજીએ. ડાયા દિલમાં વિચારો સત્સંગ કીજીએ.
ડાયા દિલમાં વિચારો સત્સંગ કીજીએ.
હો સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું સજની.
સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
આ ભવજળને તરવા માટે થઈને આવ્યું છે ટાણું. એમાં દેશે કાલે જ પાત્રે જ ત્રણ અવસ્થાઓ જોઈને પછી દાન કરવું. તમને ખબર છે કે આ માણસ પોતાની પાસે રહેલી સંપત્તિ વ્યસનોમાં ઉડાવી દે છે અને પોતાના પરિવારને દુઃખી કરી રહ્યો છે, અને એવા માણસને આવશ્યક હોય અને જો તમે પૈસા આપો તો તમારું દાન નિષ્ફળ ગયું છે. તો દેશે કાલે જ પાત્રે જ. આપણે ત્યાં સમયની, આપણે ત્યાં જગ્યાનું મહત્વ છે. અહીંયા બેસીને તમે જેટલી કથા સાંભળો છો અને જેટલું પુણ્ય મળે છે, આવી જ કથા જો તમે તીર્થોમાં જઈને સાંભળો તો અનેક ગણું પુણ્ય મળે. કેમ કે અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્ર લેપો ભવિષ્યતિ. જેમ અહીંયા બેસીને પાપ કરો, અહીંયા બેસીને પુણ્ય કરો છો, આના કરતા વધારે પુણ્ય તમને તીર્થમાં મળે. પણ અહીંયા જે પાપ કરો છો, આના જો આવું આવું પાપ તમે તીર્થમાં કરો તો વળી પાછું ન્યાય એના કરતા વધારે પાપ મળે તમને. ઘણા લોકો તીર્થમાં પાપ ધોવા ગયા હોય કે પાપનો પોટલો બાંધવા ગયા હોય એને જ ખબર ન પડે. ગંગાના કિનારે બેઠા બેઠા બીજાની નિંદા કરતા હોય. ઘણાને આવી બધી આદત. માટે દેશે કાલે જ પાત્રે જ. પાત્રની મહાનતા છે. કયું પાત્ર છે એની સાથે કેમ રહેવું એની મહાનતા છે. સ્વસ્તે શ્રી ગણેશાય નમઃ, આ ભગવાનનું નામ છે કે નહીં? ગણેશાય નમઃ ભગવાનનું નામ છે? હાલો, ભગવાનનું નામ છે, બરાબર. અને રામ ઈ ભગવાનનું નામ છે, બરાબર. તો કોઈનું મૃત્યુ થયું હોય ત્યાં બોલાય સ્વસ્તિ શ્રી ગણેશાય નમઃ? ત્યાં શું બોલવું પડે? કોઈના લગ્નમાં બોલાય રામ બોલો ભાઈ રામ? કેમ? સમયની અને સ્થળની મહત્તા છે આપણે ત્યાં, પાત્રની મહત્તા છે. તમારો વર્ષો જૂનો મિત્ર તમારાથી વર્ષોથી જુદો પડી ગયો હોય અને તમને કદાચ 10-15 વર્ષે મળે તો તમે એના ખંભા ઉપર આમ હાથ રાખી અને કદાચ પીઠ થાબડીને પણ કહી શકો કે ભલા માણસ ક્યાં હતો તું, આટલા વર્ષો સુધી તું દેખાણો નહીં. આવું તમારો મિત્ર હોય તો એના ખભા પર હાથ રાખી અને કહી શકો. પણ કોઈ સંત મહાત્મા તમને 10-15 વર્ષ પછી મળ્યા હોય તો એના ખભા પર હાથ રાખીને તમે એમ ન કહી શકો કે ક્યાં વયા ગયા હતા. એને તો પગમાં બેસીને તમારે કહેવું પડશે કે બાપજી તમે ક્યાં વયા ગયા હતા. આ સંસારમાં પાત્રની મહાનતા છે, કોની સાથે કેમ વર્તવું એની મહત્તા છે.
બને ત્યાં સુધી મહાપુરુષોના ચરણારવિંદમાં બેસવાનો આગ્રહ રાખવો, મહાપુરુષોની હારે બેસવાનો આગ્રહ ઓછો રાખવો, સંતોના ચરણમાં બેસવાનો આગ્રહ રાખવો. કોની સાથે અને કોના ચરણારવિંદમાં બેસવું, આટલું જો આપણને ભાન થઈ જાય ને તો બહુ બધું સુખ પ્રાપ્ત થઈ જાય. ઘણાનું ચરણ સ્વીકારવાથી આપણું કલ્યાણ થઈ જતું હોય છે.